તારીખ 22/2/2024ના દિવસે શ્રી વિશ્વકર્મા જયંતીની કચ્છના ભચાઉ ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભચાઉના શ્રી ભચાઉ લુહાર સુથાર ચોવીસી દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતીની ધામધૂમથી ઉજવવામાં આવી હતી, જેમાં સવારે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભચાઉના મુખ્ય માર્ગો પર બાઇક રેલી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી ચંદુભાઈ પઢારિયા દ્વારા આપવામાં આવી હતી.
ચંદ્ર ભગવાન કે, રામચંદ્ર ભગવાન કે, વિશ્વકર્મા ભગવાન કે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલે વિશ્વકર્મા ભગવાન કે જય. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કે જય.